તો જવો આપણા સાથી. તો રોડ ઉપર થયું છે અકસ્માત. શું છે?
શેની નાખવા જાઉં છું.
ગૌતમભાઈ, હાલો ભાઈ, સારું સારું ભાઈ, સારું.
જોશી અભિષેક.
બધી ઠીક. આ સાંડલો કર્યો છે ને હીરો કાળો
તારી જેવો સેન્ટિંગ વાળો મળવો આ ખમે.
મસ્ત બની.
અરે એક નંબર.
દુષ્યંત આવી ગયો છે, તો હવે જશું આપણે ફિટિંગમાં. ક્યાં જવાનું દુષ્યંત?
પડવલા.
પડવલા ફિટિંગમાં, જે રાજકોટની નજીક આવેલું છે. ચાલો, પહોંચી ગયા છીએ અમે દુકાને. ફાઇનલી આપણે પડવલા જ આવી છીએ ફિટિંગમાં, જે લોઠડાની બાજુમાં આવેલું છે, અને આપણે આજે ફિટિંગ. તો ચાલો ચાલો મિત્રો, હવે કોઈ દી એમ ન કહેતા કે હું ખાલી ચા પીવ જ છું. તમે જોઈ શકો છો, બધાને ચા પાઈ દેવાની છે. બાપુ રેડી ને? અલગ મુસ્કાઈ છે, જોવો તમે. ઘણો ટાઈમથી હિરેનભાઈ દેખાતા નહોતા, પણ આજ મને બહુ મજા આવી, કારણ કે મારા મિત્ર આવ્યા, એની વગર મને બહુ મજા આવતી નથી. અને જોવો તમે, તો ચાલો ભાઈ, મને તાનસેન આપી દે. તો ચાલો મિત્રો, જોવો આપણા સાથીદાર મિત્રો. તો ચાલો મેં જાવી છીએ, એમ કે છે કે જાઓ પડવલા ફિટિંગમાં, તો ચાલો મેં જાવી. તો રોડ ઉપર થયું છે અકસ્માત આપણે જે ટાંકાની સામે. તો ચાલો હવે આપણે જાવી. હાલે હાલે, આપણે જાવી. માણસો બહુ ભેગા થઈ ગયા છે, જુઓ તમે. અને વાહન નિરાંતે આકો, મહેરબાની કરી. તમારો જીવ કિંમતી છે, તમારા પરિવાર માટે જીવ તમારો એનો તમારો કિંમતી છે. આપણે આવી ગયા છીએ પટેલવા ગામમાં. વિસ્તાર બધો છે ઇન્ડસ્ટ્રીઝ એરિયો લેવી. ચાલો હવે આપણે આ શું છે?
શેની ટાંકી છે? તેજુરી છે.
તો ચાલો હવે આપણે સામાન ઉતારી લેવી.
નાખવા જાઉં છું, હવે જોવી.
તો કાંઈ થાય તો શહીદોમાં ગણતરી કરવી વિનંતી છે આપણી. તો ચાલો, મિશન સક્સેસફુલ. હવે કરી ફિટિંગ આપણે. એક દરવાજો છે અહીંયા કરવાનો છે, અને બારી એક અહીંયા, એક અહીંયા આવશે, અને આ બારી એક અહીંયા આવશે. તો તમને જણાવો, આ આ એટલી જગ્યા કેમ રાખી છે તમે?
એ જગ્યા આપણે ડોર ક્લોઝર મારવા રાખી છે, એટલે જો આ આપણે કામ કરી દેવી ને, એટલે આ પેક થઈ ગયું એટલે હવે એ ડોર ક્લોઝર લાગી જાય.
હા, હા, એટલે ટૂંકમાં ડોર ક્લોઝર માટે જગ્યા ન હોય તો તમે આવી રીતે પ્લાન કરી શકો છો. તો ફાઇનલી ઇન્ડસ્ટ્રીની ચા પીવાઈ ગઈ છે આપણે. નો ફોલ્ટ ફોલ્ટ હમણાં તમને બતાવું તમને ઇન્ડસ્ટ્રી આખી. ફાઇનલી ફિટિંગ તો થઈ ગયું છે, પણ હેન્ડલ ને ઠેસીને એવું બધું ભૂલાઈ ગયું છે. તો અમે જાવીએ છીએ, આપણે કઈ બાજુ જાવીએ છીએ લેવા?
સાપર.
તો સાપર જાવીએ છીએ લેવા. આવું થાય, કહેવત નથી ઉતાવળે આંબા નો પાકે, પણ આંબા તો નો પાકે પણ લાંબા થઈ જાવી આપણે. મિત્રો કા ખિલાડી ગયો છે રેલવે ફાટક, જોવો તમે. ભાગો ભાગો, ટ્રેન આવી, ટ્રેન આવી, ભાગો. તો ફાઇનલી આ ભાઈની મુલાકાત થઈ ગઈ. તમારું ગામ કયું આ છે?
મારું હાપર જ છે.
હાપર જ છે, આપણા જાણીતા છે ભાઈબંધ.
મારું હાપર, ગામ અમરેલી છે. નામ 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 ગૌતમ.
હા, ગૌતમભાઈ, જે આપણે વિડીયો જો જોવે છે ભાઈ.
ગૌતમભાઈ.
તો ચાલો હવે પાછા આગળ જાવીએ. જગ્યાએ જ આવીએ છીએ, કોઈને ખબર નથી પડતી કે એલ્યુમિનિયમ સેક્શનની. હવે આગળ જ આવીએ છીએ, જોયું એકાદી કોઈ દુકાન હોય તો સારું. હવે હેરાન થઈ ગયા યાર આયન. આમ તેમ આમ તેમ ગોતી છે પણ ક્યાંય જડતી નથી દુકાન.
પાટીએથી આ બાજુ વહી જાવ, આ બાજુ.
ફાઇનલી એક બાલાજી એલ્યુમિનિયમ છે જોવા મળ્યું છે, તો જાવી. ઓલા ભાઈએ તો આગળ જવાનું કીધું હતું, પણ હવે અહીંયા જોવી આપણે હોય તો. બાલાજી એલ્યુમિનિયમ છે અહીંયા, અહીંયા છે નહીં, હવે ફોન કરી જોઈએ આપણે.
વ્હાઈટમાં તો આપણે બીજે ક્યાંય મળી જાય.
તો ચાલો એ ભાઈ પાસે છે નહીં, હવે પાછું જોવું જોઈએ આગળ. જોવી આપણે આગળ. અને આ બે ભાઈ છે જોવે છે ક્યારું ના, લગભગ ક્યાંક જોયા હોય એવું લાગે છે. હું વિડીયો જોઉં છું હે?
ગેરેજ નો વિડિયો બનાવ્યો.
હા, મને ખબર પડી ગઈ આ ભાઈ ક્યારું ના જોતા હતા ને કે ક્યાંક જોયા લાગે છે. હારું હાલો ભાઈ, હારું હારું ભાઈ, હારું હારું તે હાલો હવે.
શું નામ તમારું બે ભાઈ? હા, એ તો હર્ષભાઈ ને મિતુલભાઈ.
હર્ષભાઈ ને મિતુલભાઈ બે મળ્યા આપણને. ચાલો એડ્રેસ મળ્યું છે શિવમ એલ્યુમિનિયમ, તો ચાલો હવે એને ગોતી. ચાલો એક બે જગ્યાએ એડ્રેસ પૂછે છે, હવે મળે તો. આ શેરીમાં તો ન નીકળે, બીજી શેરીમાં જ આવી. હવે જગ્યા મળી છે પટેલ હાર્ડવેર, ત્યાં હવે પૂછી જોવી કેમ થાય એમ. અને જો આટા મારી મારીને થાકી ગયા. હવે દુકાન મળી ગઈ છે, જોવો તમે. અને હવે જો હેન્ડલ મળી જાય તો કામ થઈ જાય, નકર પાછો ધક્કો થાય આપણે. છે જી એક ઓળખીતા મળી ગયા છે આપણને.
શું નામ તમારું ભાઈ?
જોશી અભિષેક.
આ આપણે હાપરમાં, આપણે ક્યાં વેરાવળમાં આજથી પાંચ થી છ જણા લોકોને મળ્યા આપણને આપણા વિડીયો જોઈ.
આવશે વિડીયો યુટ્યુબ પર.
સારું, હા સારું. તાનસે લઈ લીધા. આપણે હવે ક્યાં જવાનું?
હવે હવે જવાનું સરદારના સ્ટેચ્યુ પાસે, હજી એક શિવમ એલ્યુમિનિયમ.
હા, ફાઇનલી ગોલ્ડન તો નહીં પણ બ્લેક મળી ગયા છે હેન્ડલ.
આ મશીન છે ક્યાં
આ આગળ શ્યામ વાળા ભાઈ નું જ ને આપણે ઓલા બે
અહીંથી હેન્ડલ લેવાનું કીધું હતું ભાઈ, આપણે દુકાને ગયા હતા ને ત્યાંથી. આ છે એલ્યુમિનિયમ સેક્શન, જે એટલે કે કાચું મટીરિયલ, જે આ મટીરિયલ આવે આ બધી પાઇપ ને આ તે, પછી એક જગ્યા ઉપર જઈને કલર થાય. જ્યારે આ કોટિંગ છે આ કલર જાતનું, અને એનોડાઇઝ આવે ને એ બીજા કલરનું હોય, આ બ્લેક કલરનું એનોડાઇઝ છે. એવી રીતે આ માલ જૂનો આપણે કાચો માલ કહેવાય, એમાં કલર થાય ને એવું બધું પાઇપ છે. આ બધે આખું ગોડાઉન લઈને મળી ગયા છે હેન્ડલ. હવે મારીને જાસુ દુકાને છે શાપર વેરાવળ, શાપર વેરાવળ. તો ફરી પાછા આવી ગયા છે રેલવે ટ્રેક ઉપર. જોવો તમે, આ છે રેલવેના પાટા અને આપણે ખાસું સાટા. શાપર ઇન્ડસ્ટ્રી ઝોન જોઈ લો તમે, અહીંયા નકરી ઇન્ડસ્ટ્રી જ હોય છે. હવે હવે હેન્ડલ ફિટ કરીને હવે જાવી દુકાને. હવે આ સામાન આટું આપણે ગયા હતા રેકડા બધી. તો ફાઇનલી આપણું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમને બતાવું મશીન, તમે જોવો તમે
આ શેનું મશીન છે?
આ કાંઈક લોખંડનું કહેતા હતા, જે આ લોખંડ ટીપવાનું આવે ને આ મોટું મશીન એ છે. અને આ જુઓ મોટર,
આ તો શીશોડામાં નહીં હાલે.
એનું હાલે સિસોડામાં આ મોટર છે એની. અને આ તો જો કેવડું મોટું મશીન છે, આ તો કેનું છે કઈ ખબર નથી પડતી. અને અંદર લઈ જાવ કોઠી, આમાં શું આવે?
આ બરફની કોઠી છે, બરફ ભરવાનો હવે.
સરસ મજાની વાત કરી છે આ. અને આગળ જો આ આ આ મોટા જો, આ ભાઈ મોટા મશીન છે જોવો તમે. એટલે લગભગ આ લોખંડ ટીપવાનું કે આવે ને આનું મોટું મશીન છે લગભગ એમ કહેતા હતા. તો ચાલ ભાઈ, ફાઇનલી બે રોદા એવા, એમાં મારો કાચ પડી ગયો. જોવો તમે,
હે
હાથમાં પડ્યો મોબાઈલમાં ખટ દઈને અવાજ આવ્યો. આવું છે બધું. તો ભૂગી ગયા છે દુકાને અને વાગી ગયા છે દોઢ. ફાઇનલી એક આપણે આ ફટકા છે, કાલે આવ્યા હતા ઘરાક, એને બનાવીને ખાલી દેવાના છે. એવું લાગે તો આપણે શૂટિંગ પ્લેસ ઉપર જશું નહીં બાપુ?
હા, સામગ્રી આવી ગઈ છે.
સામગ્રી અલગ બાપુ લેવા છે, અલગ આપણે કપડાનો પહેરવેશ છે અને આપણે બેસ્ટમાં બેસ્ટ વિડીયો બનાવવાની કોશિશ કરીશું. હમણાં બે વિડીયો થોડાક ફ્લોપ ગયા છે, મને મજા નથી આવતી.
તો ચાલો કાંઈ વાંધો નહીં. એટલે મિત્રો એ બોલાવ્યા છે મને, ચા પાવાની છે કે એમના
ચા નથી પાવાની, આપણે વિડીયો
ફાઇનલી જ આવે છે વાડીએ. હિરેનભાઈ નો વિડીયો એક બનાવવાનો છે. આપણે કયો વિડીયો છે હિરેનભાઈ તમારો?
આપણે અત્યારે મોસમ લેવાઈ ગઈ છે, એટલે જે અનાજને કઠોળ હોય એને સાચવવા કઈ રીતે એના વિશે વિડીયો ઉતારવાનો છે.
તો ચાલો વાડીએ જ આવી. આપણે ઘઉંમાં આવી ગયા છે, જુઓ તમે ઘઉંમાં. અને અહીંયા હિરેનભાઈને વિડીયો બનાવવાનો છે, તો ચાલો એ ચાલુ કરી પેલા.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન પરસાણા શિવ એગ્રો એજન્સીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ફાઇનલી વિડીયો બની ગયો. હવે જવી દુકાને. હવે આપણે એક શોર્ટ હતા એકાદો બનાવવો જોઈએ ને વિડીયો. ફાઇનલી ચાલો એક વિડીયો બનાવવાનો છે શોર્ટ, અને જે છે એ આપણે સેન્ટિંગ કામનો છે, કડિયા કામનો એવો બનાવવાનો છે. અને બાપુ કાક કરતા લાગે છે, ફોનમાં વાત કરે, નવરા થાય પછી આપણે ગોઠવી કાક.
હાલો હવે અહીંયા ચાંદલા વિધિ ચાલુ છે. વિડીયો ઉતાર્યા પેલા બધા ચાંદલા વિધિ પૂરી કરી લેવી.
પેલા મારો તો તે
બાપુને કરી લીધો છે, હવે આ ભાઈને બાકી છે ભાઈ.
તો આમાં આમાં કેવી રીતે કરશે ખબર? હું કહું આ ક્યાં પીછડો મારવાનો, કે ઉભો રહે એવી રીતે. આ ગુરુ આ ક્યાં મારવાનું છે?
આજ પહેલો દિવસ છે તારો, મુહૂર્ત કરવું પડશે.
આખું બગડ્યું રહેવાનું.
આજ તારો પહેલો દિવસ છે, ખેમ તારે મુહૂર્ત કરવું પડશે.
હમ
એમ ન હોય.
Stop stop.
આ ગુરુજી માવો તો ખવડાવો, આ ગુરુજી માવો તો ખવડાવો.
ફરતી સાની માની નો ધંધી નો કરીને
ઓલા સંધુની અહીંયા કામે ગયો તો સા પાણી જમાવટ કરાવી હતી, પચાસ રૂપિયા.
બહો રૂપિયા દો છો, ડબલું ભેગું લઈને આવવું પડે.
આ બાજુ આ બાજુ
ઓય આ કામ ક્યારે પૂરું થાય?
શેઠ હાન થઈ ગયા, પૂરું થઈ જાય. ઓય
કટ.
વૈદ્ય વેડા નથી કરવા હાલે લામ. શેઠ સા પાણી પાન માવાનું કઈક કરો ને.
બધું થઈ જાય પણ હાઈન થાય કે અમારે કામ પૂરું જોઈએ.
પણ કામ
આજ બધું કરશું, કાલ શું કરશું?
મારે અહીંયા છે લોહી નાખવું.
હા પણ ટી શર્ટ નો બગાડતો.
હા ભાઈ હા, એમાં એવું છે કે ગાભો ક્યાંય છે નહીં, આ બધી જગ્યાએ એટલે એવો પ્રોબ્લેમ છે.
આપણે કામચોર વહુ ગોળે છે આ બે. આમ જો આ કામના આડગુળા છે ને, હમણાં જો આ હુઈ હોતી ને જાય આમ જો.
એ તો બધું
અને આ એક તો જો આમ વાહે ઠેઠ જાય છે આમ જો.
એ તો બધું ઠીક. આ સાંડલો કર્યો છે ને, આ હીરો કાળો કુકડા જેવો કરી નાખ્યો.
હા પણ બાપુ
અને નાના નાના છોકરા બી જાય વિડીયો છે.
શેઠ ની બરાબરી કરીશ.
હું આવે કે કામ કરવા? શેઠ આપણા ઉપર ભરોસો મૂકીને ગયા હોય. હું આવે કે કામ કરવા? શેઠ આપણા કામે ભરોસે. હું આવે કે કામ કરવા? શેઠ આપણા ભરોસે કામ મૂકીને ગયા હોય. હું આવે કે કામ કરવા? શેઠ અહીંયા આપણા ભરોસે કામ મૂકીને ગયા હોય.
હાથ તો તારી જેવો માણા મળવો મુશ્કેલ છે અને ઈ પાછો આ સમયમાં હાલ નીચે વીએ. તારી જેવો સેન્ટિંગ વાળા આ સમયમાં મળવા મુશ્કેલ છે અને ઈ કટ- તારી જેવો સેન્ટિંગ વાળો મળવો આ સમયમાં મુશ્કેલ છે. કટ કરો. મજૂર રાખતો નહીં, વેલા હાર ભૂખ આવશે.
વાળવાનું મેં તમને કીધું હતું.
તારી જેવો સેન્ટિંગ વાળો મળવો આ ખમે ખમરી જેવો સેન્ટિંગ વાળો મળવો આ સમયમાં ખૂબ મુશ્કેલ છે. ઈ કટ કરો.
અય કાલથી નો આવતો.
ઉભા રહી, ઉભા રહી.
હલે કાલથી નો આવતો કામે. શેઠ સામે મારી વેલ્યુ હું.
સોટી લેવ.
હલે નીકળ, કાલથી કામે નો આવતો. શેઠ સામે મારી વેલ્યુ હું.
આ બખું શેનું રાખ્યું છે?
શેઠ હવા આવે ને,
હવા નો આવે, સોર આવે.
હવા આવે ને.
આ તાણિયા હરખા મારજો. ટેકા હરખા માર્યા છે ને, નકર કૂપન માંથી નામ નીકળી જાય. આ ટેકા થરખા માર્યા છે ને, અહીંયા હું લાંબા રાખ્યા છે? ભૂખ દેવી છે તારે મને?
ફાઇનલી
આંખમાં નો કોઈ દેતો હતો.
તો ફાઇનલી આપણું શૂટ પૂરું થઈ ગયું છે ને હવે અમે જાવીએ છીએ ઘરે. સાડા છ ટાઈમ થઈ ગયો, અંધારું થઈ ગયું, આજ મોડું થઈ ગયું શૂટ અને અહીંયા આપણે અહીંયા હતું. તો ચાલો બાય, આજનો દિવસ પૂરો કરીએ છે અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
ઓય અબલા,
અને આવીને આવી મહેનત કરતો રહીશ હું, તમારા સપોર્ટની જરૂર છે અને કોમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. હતા ઘરે અને હિરેનભાઈએ ચાનું નામ લીધું છે તો હવે ચા પીવી જોઈએ. બહુ કરી યાર, મને જરાય મજા નથી આવતી. તો ચા પી લેવી આપણે.
તમારે
મસ્ત બની
અરે એક નંબર.
આ તો પૈસા દેવા હોય એમ વખાણ કરે
હિરેનભાઈ, કેવી મજા
એના વખાણ હું નથી કરતો.
હિરેન? આમ તમે ભલે બેઠા સુવિધા આપી પણ પૈસા તમે દઈ દેવો ને ચાના.
છે ના. કઈ ચા?
જોયો જોયો તમે.